Guys, welcome to my new blog. ના અમે જઈએ છીએ દહેગામ, નહીં સાહેબ?
દહેગામ.
તો દોતી ને એવું બધું લેવા જવાનું છે, તો અમે જવાનું છે દહેગામ. તો સાહેબ ને બંને જઈએ છીએ, નહીં સાહેબ? આજે પણ ગાઈસ અમારે મેચિંગ મેચિંગ જ છે, તમે જોઈ શકો છો, નહીં સાહેબ? તો હવે જઈશું. ગાઈસ, ફાઇનલી આપણે વૈષ્ણોદેવી સર્કલ આવી ગયું છે. તો હવે અહીંયાથી આપણે સીધી ડાબી માર લઈશું. તો ગાઈસ, ફાઇનલી આપણે ગિફ્ટ સિટી વાળી સાહેબ ચા પી લીધી, પાણી પી લીધું અને મસાલો ખાઈ લીધો. તો હવે જઈએ છીએ દહેગામ તરફ. તો ગાઈસ, ફાઇનલી અમે દહેગામમાં જવા માટે આપણે શોર્ટ રસ્તો લઈ લીધો, નહીં સાહેબ?
હા.
શોર્ટ રસ્તો લીધો છે. ડભોડાથી આ બાજુ આગળ હતા ને શોર્ટ રસ્તો છે, તો અમે શોર્ટ રસ્તો લઈ લીધો છે. તો ધીમે ધીમે સીધો અહીંયાથી મગોડી, પછી મગોડોથી સીધા દહેગામ. તો જઈશું હવે. તો ગાઈસ, આપણે ફાઇનલી દહેગામ બજારમાં જવાનો રસ્તો, હવે સીધા દહેગામ બજાર. તો અહીંયાથી સીધા ડાબી સાઈડમાં લઈશું, સીધા દહેગામ બજારમાં. તો ટ્રાફિક પણ એટલું છે અંદર, પુલ નીચે ટ્રાફિક હતું ને સાહેબ? જે અંડરગ્રાઉન્ડ પુલ હતો ને તે એની અંદર સાધન બહુ હતા એટલે ટ્રાફિક થઈ ગયું હતું. તો હવે ધીમે ધીમે જઈશું બજારમાં. તો ગાઈસ, હવે દહેગામ બજાર આવશે. તો બજાર આવવાની તૈયારીમાં જ છે હવે. તો હવે સીધા મળીએ દુકાને. તો ગાઈસ, અમે આવી ગયા છે દહેગામ બજારમાં ખોડિયાર એગ્રીકલ્ચર વર્કર્સમાં. તો અહીંયા બધી વસ્તુ મળે છે, પાવડા, દોતી, હાથા, બધી ટાઈપની અહીંયા વસ્તુ મળી શકે છે. તો સાહેબ, આપણે ક્યાં આવ્યા?
દહેગામ.
દહેગામ માર્કેટમાં. તો સાહેબ, ગાઈસ જોઈ શકો છો, બધી ટાઈપની વસ્તુના ચોઈસ કરી છે સાહેબે દોતી, નહીં સાહેબ? તો હવે લઈ લઈશું પછી. તો આપણા બે દોતી કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને સાહેબ? બે તો દોતી તૈયાર થઈ જશે. તો હવે લેવાનું છે આપણે દાંતેડું. આ દાંતેડું લેવાનું છે ગાઈસ, નહીં સાહેબ? દાંતેડું લેવાનું હોય તો હજુ નાની છે ને દોતી બનાવવાની, જે આપણે પેલી ભાગી જઈ હતી ને પહેલાં, તો એની આ પડીને એની દોતી બનાવવાની છે, નહીં સાહેબ? દોતી કમ્પ્લીટ થઈ ગઈ છે.
તો સ્મોલ, નાની, મીડિયમ સાઇઝની સાહેબ માટે બનાવીને સાહેબ, તો નાની સાઈઝની દોતી બનાવી છે. તો હવે આપણે આ બતાવી દો આપણે.
દાંતેરું આવું સારું બતાવું.
તો ભાઈ હવે દાંતેડું લેવું પડશે. આ બતાવી દો, બે બતાવો બંને. તો ગાઈસ, ફાઇનલી દોતીને એવું લઈ લીધું છે, પૈસા આપી દીધા. હવે નીકળી ગયા છે ઘર બાજુ, નહીં સાહેબ? દોતી લઈ લીધી છે, તો હવે જઈશું ઘરે. તો અંદર જતા થોડું કામ હતું, નહીં સાહેબ? તો હવે સીધા મળીએ ઘરે. ગાઈસ, દહેગામથી અમે ઘરે આવી ગયા છે, તો ચા પી લઈએ. ચા પીને હવે જવાનું છે આપણા ખેતરમાં. તો હવે સીધા મળશું નેક્સ્ટ બ્લોગમાં.